એ ભાઈ, શું થયું? લે બોલતો ખરા.
બે આજે યાર મને કંટાળો આવે યાર.
બે કેમ કંટાળો આવે તને?
બે આના નાના નાના છોકરા ગર્લફ્રેન્ડો લઈને ફરે.
બે હારું છે, નાના નાના છોકરાઓ ગર્લફ્રેન્ડ લઈને આપણે ના ફરાય. ગર્લફ્રેન્ડ હોય ને બહુ લોચા વાગે. બે મળવા બોલાવે, પૈ કે પિક્ચર બતાવો, પૈ કે પેલું ખવડાવો, પૈ કે પેલું અપાવો.
બે શું
ઘડીક થઈને ફોન આવશે, ક્યાં છે, શું કરે છે? આવું થોડી હોય યાર. આ નવી એક્ટિવા લાવો, પેટ્રોલ નહીં હમણાં. જો હમણાં ફોન કરશે, આવી જાવ મળવા. ક્યાં જવાનું?
તો તું ગર્લફ્રેન્ડ રાખે ને, મારે એટલી નહીં.
અરે આ ભાઈ ખોટો રાખીને પસ્તાવું છું, નહીં છોડી શકતો એને એટલે.
હું તો પટાઈશ.
અરે ભાઈ ના પટાય, સારું કહું છું, સાચું કહું છું, બધા પટાઈ પટાઈને પસ્તાય છે. આ એક્ટિવા વેચવાના વાળા આવ્યા હતા, પૈસા નહીં, ખીચા ખાલી છે, જો મોબાઈલ છે, બેલેન્સ નથી, અંદર નેટ પણ નથી. છોકરીઓ પટાવાય જ નહીં ભાઈ, ભૂલ કરાય જ નહીં. ક્યાં છો, શું કરો છો, આ ખવડાવો, તે ખવડાવો. મા બાપને કઈ ખવડાવીને આજ સુધી છોકરાને ખવડાવવાનું? કાલે મને બોલાવીને મને ભિખારી કરી નાખ્યો.
કેમ?
ખીચામાં 8000 રૂપિયા તો મને શું કે ખબર છે? ખાલી આપણે આઈએ કાંટો મારીને આટો મારવા ગયા ત્યાં મને કે ડ્રેસ અપાવો ને, ડ્રેસ અપાયો. મને કે ભૂખ લાગી છે, ચલો ને ખાવા. ખાવા ગયો, પીઝા મંગાવ્યો, 440 રૂપિયાનો એક પીઝા, અને ખાઈ ગઈ ફાટ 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 કરી. પૂછતી નહીં તમારે ખાવા છે કે નહીં. આવી તો ગર્લફ્રેન્ડ છે. બસ જ્યાં હોય ત્યાં ખર્ચે ખર્ચા, મોબાઈલ લઈ આલ્યો, હમણાં આ લઈ આલ્યું, ગાડી લઈ આલી, બધું લઈ આલ્યું.
અરે ભાઈ
આ આલ્યો, આલ્યો લાલ્યા ના પાડી, ગર્લફ્રેન્ડ ના પટાઈ પટાઈને બેઠો, બુલેટની જગ્યાએ સાયકલ થઈ ગઈ.
લાલ્યો થોડી, આ તો કાઢ્યો.
અરે આ કાળિયો થઈ ગયો બિચારો, છોકરો પાસે રખડી રખડીને વાઈટ હતો આ છોકરો, લાલ લાલ ટામેટા જેવો, પણ કાળિયો થઈ ગયો.
હે લે તો
શું કરવાનું? હાલત જોઈએ ને આજો, બ્રેક નહીં વાગતી, બુલેટ હતી બુલેટ.
એ સાયકલ નહીં અડવાની.
ભાઈ તને ના પાડી ને ગર્લફ્રેન્ડ પટાવવાની? ગર્લફ્રેન્ડ પટાવાય જ નહીં કોઈ દાડો.
કોનો ફોન છે?
મારી ગર્લફ્રેન્ડ.
ઉઠાય તો
હાલો, હા હા, ક્યાં ગાડી? ISKCON mall. કેટલા વાગે? 5:30 થયા, 6 વાગ્યા સુધી આવી જાઉં.
પૂછ્યો
પૈસા પડ્યા?
એક રૂપિયો નહીં.
હમણાં તો કહેતો તો મારે પૈસા છે, એ ખાલી 100 રૂપિયા ને પેટ્રોલ પુરાવું તો મળવા જવું છે.
શું કામ છે?
ફોન આવે ઇસ્કોન.
ગર્લફ્રેન્ડ ને પૈસા નહીં તો મને આપ, મારો નંબર આપતો હાલ.
યાર અત્યારે અત્યારે મોડું થાય, અડધો કલાકમાં પહોંચવાનું. ભાઈ તારે પૈસા પડ્યા?
શું કામ છે પણ?
મારે પેટ્રોલ પુરાવજે ખાલી.
શેનું પેટ્રોલ?
મેં ગાડીમાં પેટ્રોલ નહીં, મારે ઇસ્કોન જવું, તાત્કાલિક પહોંચવું પડશે અડધો કલાકમાં.
એક મિનિટ ઉભો રહે.
જલ્દી આપને ભાઈ, તું ઉતર, પૈસા ના આવે તો મારી ગાડી પર નહીં બેસો.
શું કામ હતું બોલ.
પેટ્રોલ નહીં ગાડીમાં, પૈસા હાલ ને, પેટ્રોલ પુરાવીને જવું છે મારે મળવા.
તારી ફિલિંગ હું સમજુ છું.
હા તો જલ્દી હાલ ને ફટાફટ, જલ્દી જલ્દી.
હા, હાલો હાલો, એક મિનિટ. 20 રૂપિયા.
બતાય, સાયકલ આપીશ?
હાલે લઈ જા.
એક કામ કર, તું બેસજે મારી એક્ટિવા ચાવી લઈ. હું ફટાફટ મળીને પાછો આવું.
ચાવી લઈ જા ને.